નમસ્કાર મિત્રો, શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે. શિયાળાની અંદર સારામાં સારો ખોરાક ખાવો તો જ આપણું સ્વાસ્થ્ય છે એ સારું રહી શકે છે. અને આ ખોરાકમાં એક ખોરાકનું નામ આવે છે, એનું નામ છે ખજૂર. ખજૂર ખાવાના ઘણા બધા ફાયદાઓ છે. એ ફાયદાઓ ક્યાં ક્યાં છે, તેની અંદર કયા કયા તત્વો આવેલા છે, એની બધી જ આપણે ડિટેલ્સમાં વાત કરવાના છે. તો મિત્રો, વિડીયોમાં આપણે વાત કરીએ એની પહેલાં વિડીયોને છેલ્લે સુધી નિહાળજો અને તમારા સગા સંબંધીઓને શેર પણ કરજો અને હા મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, વિડીયો છે ને એ 2-3 મિનિટ 4 મિનિટ લાંબો પણ થઈ શકે, કારણ કે આપણે ડિટેલ્સમાં ખજૂર વિશે માહિતી મેળવવાની છે. ખજૂર ખાવાનો સૌથી પહેલો ફાયદો આપણા હૃદયને થાય છે. ખજૂરની અંદર મેગ્નેશિયમ, પોટેશિયમ સારી માત્રામાં હોય છે, જેને કારણે આ માત્રાને કારણે શું થાય છે તો મિત્રો, શરીરમાં હૃદય હોય એને લગતી જેટલી પણ તકલીફો હોય છે એ બધું જ છે એ દૂર થઈ જાય છે. હૃદય છે એ ક્યારેય નબળું નથી પડતું અને હૃદયને લગતી જેટલી પણ તકલીફો છે એ બધી જ તકલીફોમાંથી આપણને રાહત મળે છે. અને મિત્રો, વસ્તુ છે એ પોટેશિયમ પણ ધરાવે છે, એટલે કે ખજૂર છે એ પોટેશિયમ પણ ધરાવે છે. એ વસ્તુ ખજૂર છે એ શિયાળામાં વ્યવસ્થિત માત્રામાં જો લેવામાં આવે તો આપણું હૃદય સ્વસ્થ બને છે. ફોસ્ફરસ પણ સારું મળી રહે છે અને આપણને ખ્યાલ છે કે દાંત, હાડકાં આ તમામ વસ્તુઓ છે એ કેલ્શિયમ, એમ સારામાં સારું કેલ્શિયમ હોવાના કારણે, મેગ્નેશિયમ હોવાના કારણે, ફોસ્ફરસ હોવાના કારણે આપણા હાડકાં બહુ મજબૂત થઈ જાય છે, હાડકાને ફાયદો થાય છે. જે લોકોને હાથ પગમાં દુખાવાની તકલીફ હોય છે, હાડકાને લગતી તકલીફ હોય છે, દાંત જેમના નબળા હોય, દાંતને લગતી તકલીફ હોય છે, એ લોકોએ ખજૂર અવશ્ય ખાવું જોઈએ અને એ લોકોએ આના ફાયદાઓ અવશ્ય મેળવવા જોઈએ. આ કઈ રીતના? તો મિત્રો, હું તમને આગળ જણાવું. તમારે શું કરવાનું છે મિત્રો, તો કે ત્રીજો ફાયદો જોવાનો છે ફાઈબર. આની અંદર સારી માત્રામાં ફાઈબર રહેલું છે. હા મિત્રો, ખજૂરની અંદર સારી માત્રામાં ફાઈબર રહેલું હોવાને કારણે વજન નિયંત્રણ રાખવાનું પણ કામ કરે છે. જે લોકોનું વજન ખૂબ વધારે છે, વજન વધી રહ્યો છે, 40 વર્ષની ઉંમર છે, તો એના માટે ખૂબ અઘરું સાબિત થઈ જાય છે, તો એ લોકોએ 8થી 10 ખજૂરની પેશી ખાઈ લેવાની છે. ખજૂરની પેશીનો મતલબ એ છે કે ખજૂર 8થી 10 ધીમે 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 ચાવીને ખાવાની છે.
અને જમવા બેસવાનું હોય એના અડધો પોણો કલાક પહેલાં આ ખજૂર તમારે ખાઈ લેવાની છે. એનાથી શું થશે મિત્રો, તો કે સૌથી પહેલાં તમારું પેટ છે ને ભરાયેલું રહેશે. એના કારણે ફાઈબર છે એ પેટ ભરાવાનું કાર્ય કરશે અને તમને ભૂખ નહીં લાગે. કલાક દોઢ કલાક પછી તમને જમી શકો છો. આ કારણથી તમારો વજન છે એ ઘટવાની શક્યતા વધારે છે. ફાઈબર બીજું શું કરે છે મિત્રો, તો કે કબજિયાત, ગેસ હોય, એસિડિટી હોય, પેટને લગતી કોઈ સમસ્યા હોય તો એમાંથી 100% તમને છુટકારો આપશે એ ફાઈબર છે. આટલા માટે જ આપણે દરેક સલાડ છે, ફ્રૂટ છે, તમામ વસ્તુઓ આપણે ડ્રાયફ્રૂટ ખાઈએ છીએ એની અંદર સારી માત્રામાં ફાઈબર રહેલું હોય છે. હા મિત્રો, ખાસ કરીને જે ખજૂર છે, ખજૂર કાળો ખજૂર છે, એ ખજૂર તમે શિયાળા દરમિયાન ખાઈ શકો છો. ખજૂરમાં ઘણું બધું બાકી અલગ તત્વો પણ રહેલા હોય છે. ખજૂર ખાવાથી આપણા પેટને લગતી સમસ્યાઓમાંથી 100% તમને છુટકારો પણ મળી જશે. ખજૂરની અંદર નેચરલ સુગર હોય છે, એના કારણે શરીરમાં ઊર્જા આપવાનું કામ પણ કરશે. સવારમાં ઉઠતાની સાથે જ તમે બ્રશ કરો છો તો તરત જ તમારે 7થી 8 ખજૂરની પેશી ખાઈ લેવાની છે અને ખજૂર ખાઈ લીધા બાદ 1 કલાક પછી તમારે નાસ્તો કરવાનો છે. આનાથી એવું થશે મિત્રો, તો કે સવાર સવારમાં આપણે જે ઉર્જાની જરૂર હોય છે, આખો દિવસ જો આપણે ટેન્શનમાં હોઈએ છીએ એમાં ખૂબ જ મોટો ફાયદો થશે. ઉર્જા છે એની અંદર રહેલા ગ્લુકોઝ, પેક્ટોઝ, સુક્રોઝ એ બધું છે નેચરલી શુગર છે. નેચરલ શુગર શરીરને શક્તિશાળી બનાવે છે. ત્યાર પછી તો કે પાચનમાં સુધારો કરે છે. હા મિત્રો, ઉર્જા આપે છે, હાડકાને પણ મજબૂત બનાવે છે અને આપણી જે રોગ પ્રતિકારક શક્તિ હોય છે એમાં પણ ખજૂર વધારો કરે છે. મિત્રો, આયરન એ પણ સારી માત્રામાં રહેલું હોય છે. કોઈ પણ વ્યક્તિના શરીરમાં ચોત્રીસય નબળાઈ હોય, થાક હોય, કમજોરી હોય, એમ કહીએ ને કે ઝણઝણાહટી થઈ જતી હોય, ખાલી ખાલી ચડી જતી હોય, હિમોગ્લોબિનની ઉણપ હોય, તો આ તમામ વ્યક્તિઓ માટે આ ખજૂર રામબાણ સાબિત થઈ શકે છે. આયુર્વેદ કહે છે, હું તમને જવાબદારી સાથે જણાવું છું, આ બધું આયુર્વેદનું કહેવું છે, મારું કહેવું નથી અને 100% સચોટ છે.
હૃદયને લગતી તકલીફો તમારી છે એ દૂર થાય છે, કારણ કે આની અંદર પોટેશિયમ અને મેગ્નેશિયમ છે અને હૃદયને સ્વસ્થ કરવાનું કામ કરે છે. જે ગર્ભવતી મહિલાઓ છે, પ્રેગ્નન્ટ મહિલાઓ છે, એમના માટે તો ખજૂર ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. આ ગર્ભવતી મહિલા સ્ત્રીઓ છે એને ડૉક્ટરની સલાહ લઈને ખજૂર ખાવી જોઈએ. વજન નિયંત્રિત કરવામાં પણ ફાયદો આપે છે. અતિ વધારે જમવાના, તેમને ભૂખ લાગતી હોય તો વજન વધારે હોય, ફેટ વધારે હોય તો એ લોકોએ ખોરાક ઓછો ખાવા માટે સૌથી પહેલાં ખજૂર છે એને ખાઈ લેવાની છે અને ત્યારબાદ એને ભોજનનું સેવન કરવાનું છે. એટલે કે 8થી 10 ખજૂરની પેશી છે એ ખાઈ લેવાની છે. એમાં કેલેરી પણ ઓછી હોય અને નિયંત્રિત હોય છે. મિત્રો, આના કારણે ખજૂર ખાશો તો સૌથી મોટો ફાયદો થશે તમારી ત્વચા. હા મિત્રો, તમારી ત્વચા છે એમાં ખૂબ જ ફાયદો થાય છે. એન્ટીઓક્સિડન્ટ તત્વો સારા પ્રમાણમાં રહેવાને કારણે, તેની અંદર સારા પ્રમાણમાં ઓક્સિડન્ટ હોવાના કારણે તમારી ત્વચા છે ને એ ખૂબ જ સારી બનશે. જે એન્ટીઓક્સિડન્ટ આપણા તત્વો છે એ સ્કિન સારું રાખવાનું કામ કરશે અને તમે યંગ દેખાવા લાગશો. જે કરચલીઓ પડી ગઈ છે તો તમે આનો રેગ્યુલર શિયાળામાં ખાલી ખજૂર ખાશો તો પણ તમારી સ્કિન ખૂબ જ ગ્લો કરશે અને ધીરે ધીરે જે કરચલીઓ છે એ પણ સારી થઈ જશે, નોર્મલ થઈ જશે. બ્લેક સ્કિન છે, ઘણાને દાજ્યું હોય છે, પિમ્પલ્સ હોય છે, તો આ બધામાંથી આ ખજૂર તમને છુટકારો અપાવશે મિત્રો. અને એકદમ બ્લેક હોય ને એ ખજૂર તમે ખાઈ શકો છો મિત્રો. અને તેની માત્રા પણ તમારે 8થી 10 પેશી જ રાખવાની છે. રોજ તમારે 8થી 10 પેશી ખજૂર, પછી તમે 30 વર્ષના હોવ કે 40 વર્ષના હોવ, તમારે જો યંગ દેખાવું હોય તો તમે 8થી 10 પેશી રોજ ખજૂર ખાઈ શકો છો. અને એની અંદર કેલેરીઝ એવું નથી કે એકદમ લો હોય છે, કેલેરીઝ સારા પ્રમાણમાં હોય છે, બરાબર હોય છે. વધારે ખાવ તો વધારે કેલેરી મળે, ઓછો વજન હોય તો લોકોએ ઘી અને ખજૂર ખાઈ શકે છે. અને જેમનું વજન વધારે છે એ માત્ર ખજૂર ખાવાની છે એ જમ્યાના કલાક પહેલાં, જેથી કરીને તમને ભૂખ ઓછી લાગે અને એના કારણે તમારો વજન પણ કંટ્રોલમાં રહી શકે. અને મિત્રો, આ સમયે સવારમાં ઉઠી બ્રશ કરી અને તરત જ તમારે આ ખજૂર ખાવાની છે અને પછી તમારે નાસ્તો કરવાનો નથી. અડધો પોણો કલાક થઈ જાય ત્યારબાદ જ તમારે નાસ્તો કરવાનો છે. નાસ્તો કરી તમારે ખાવી હોય તો 2 કલાક પછી ખાવાની, બરાબર? પણ બે વચ્ચે ડિસ્ટન્સ કલાક દોઢ કલાકનો હોવો જોઈએ. અને આ રીતે તમે ખજૂરનું સેવન કરશો તો ખરેખર મિત્રો તમને 100% ફાયદો થશે, થશે અને થશે. કારણ કે શિયાળાનો સમય છે, બાળકો છે એનો વજન ન વધતો હોય તો પણ તમે બાળકોને દૂધ સાથે ખજૂર આપી શકો છો અને ખજૂરની અંદર ઘણા બધા પોષક તત્વો રહેલા હોય, એના કારણે આપણું શરીર પણ સારું રહે છે, નિરોગી રહે છે. મિત્રો, આ હતો ખજૂરને લગતો વીડિયો. જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કે તમને આ વીડિયો કેવો લાગ્યો છે અને તમારા સગા સંબંધી મિત્ર વર્ગને શેર જરૂરથી કરજો. ચાલો મિત્રો, શિયાળો છે તો બધા સ્વસ્થ રહેજો, મસ્ત રહેજો. આવા જ નવા ટોપિક સાથે ફરી મળીશું. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.